નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતનું અત્યંત વ્યસ્ત સિટી લાઇટ વિસ્તારમાં આવેલા અણુવ્રતદ્વાર ઓવરબ્રિજ ઉપર ગંભીર ચિંતાનું મોજું ફરી વળ્યું, જ્યાં એક પિલરમાં મોટી તિરાડો પડવાની સાથે લોખંડના સળિયા પણ ખુલ્લા દેખાઈ રહ્યા. બે હજાર સોળમાં પંચાવન કરોડના ખર્ચે બનેલું અને માત્ર નવ વર્ષના ગાળામાં સાત કરોડના ખર્ચે રિહેબિલિટેશન કરાયેલા બ્રિજની જર્જરિત હાલત અને રિપેરિંગની ગુણવત્તા પર ઘટનાએ મોટો પ્રશ્ન કર્યો. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ બ્રિજના હેલ્થ ચેકિંગના આદેશોની વચ્ચે થોડા સમય અગાઉ જ મહિનો સુધી બંધ રાખી કરાયેલું રિપેરિંગ બાદ ગણતરીના સમયમાં પિલરમાં તિરાડો દેખાતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભય ફેલાયો. સુરત મનપા દ્વારા તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની ટીમ દ્વારા આખા બ્રિજની વૈજ્ઞાનિક ચકાસણી કરવાની જરૂરિયાત ઊભી થઈ. અણુવ્રતદ્વાર ઓવરબ્રિજના મધ્યભાગમાં આવેલા એક પિલરમાં સ્પષ્ટ અને ઊંડી તિરાડો જોવા મળી અને આ તિરાડો એટલી ઊંડી હતી કે પિલરની અંદરનું કોન્ક્રીટ પણ તૂટ્યું અને લોખંડના સળિયા ખુલ્લા પડી ગયા. સ્થાનિકોના મતે આ દ્રશ્ય બ્રિજની હાલત જર્જરિત હોવાનો સંકેત પણ આપે છે, જે સુરત મહાનગરપાલિકાની ઇજનેરી સેવાઓ પર શંકા પેદા કરે છે. સુરતનું સિટીલાઇટ જંકશન અને આ ઓવરબ્રિજ શહેરના સૌથી વ્યસ્ત માર્ગો પૈકીના છે. હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થાય ત્યારે આવી સ્થિતિ જોવાની મુશ્કેલ છે. સુરતના અણુવ્રતદ્વાર ફ્લાયઓવર બ્રિજ, જે બે હજાર સોળમાં બીઆરટીએસ પ્રોજેક્ટ અંતર્ગત પંચાવન કરોડના ખર્ચે બન્યો હતો. મોરબી બ્રિજ દુર્ઘટનામાં રાજ્યભરમાં બ્રિજના હેલ્થ ચેકિંગ આદેશ આપવામાં આવ્યા અને સુરત પાલિકા દ્વારા દુર્ઘટના પહેલાં પણ બ્રિજનું હેલ્થ ચેકઅપ કરાયું હતું. Pre monsoon, post monsoon inspection રિપોર્ટમાં આ બ્રિજના મુખ્ય સ્ટ્રક્ચરના ભાગો નબળા હોવાના સામે આવ્યા. બે હજાર સોળમાં જનતા માટે ખુલ્લો મુકાયેલો બ્રિજ માત્ર નવ વર્ષના ટૂંકા ગાળામાં જ રિપેરિંગ કરાયો હતો.